હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું આલુ મેથીનું એકદમ ટેસ્ટી એવું શાક. તો બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે અત્યારે કઢાઈમાં આપણે તેલ લીધું છે અને તેની અંદર હવે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને સાથે જ આપણે બે નંગ જેટલા લીલા મરચાંને છે ઝીણા કટિંગ કરીને લીધા છે તે તેની અંદર એડ કરી લઈશું અને તેમાં હિંગ ઉમેરીશું. આ રીતે મેથી અને બટાકાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બની અને તૈયાર થશે. સાથે જ આપણે જે અત્યારે આખા ધાણા આવે છે તો આખા ધાણાને આપણે કચરા ક્રશ કરીને લીધા છે અને તેની સાથે જ આપણે એક ચમચી જેટલી વરિયાળી લીધી છે. તો આનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને આ બધા જ મસાલા સરસ એવા સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે હળદર એડ કરીશું અને તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા મસાલા સાથે એકદમ ટેસ્ટી એવું આપણે આજે શાક બનાવવાના છીએ. અને આ રીતે જો તમે મેથીનું શાક, મેથી અને બટાકાનું શાક બનાવશો ને તો દરેકને ખૂબ જ પસંદ આવશે. સાથે જ હવે આપણે જે બટાકા છે તેને લાંબી સ્લાઇસમાં કટ કરીને લીધેલા છે. આ બટાકાને સમાર્યા પછી ધોઈ અને તેને કોરા કરી અને લીધેલા છે. આ શાકમાં ખાસિયત એ છે કે આપણે આની અંદર બિલકુલ પણ પાણી એડ કરવાનું નથી અને પાણી એડ કર્યા વિના જ આ શાકને આપણે ચડવવાનું છે. તો એકદમ સરળ રીતે અને ફટાફટ બની જતું આવું આલુ મેથીનું શાક જો તમે એક વખત બનાવશો ને તો તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. મસાલા થઈ ગયા પછી આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અને સ્વાદ અનુસાર અંદર મીઠું ઉમેર્યા બાદ તેને થોડી વાર ઢાંકણથી ઢાંકી અને થવા દેવાનું કે જેથી કરીને તે સરસ રીતે ચડી જાય. મીઠું અંદર એડ કરવાથી છે કે તે જલ્દી ચડી જાય છે અને આપણે તેની અંદર પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી, એટલે તેને થોડી વાર ઢાંકી અને થોડી થોડી વારે જોતા રહેવાનું કે નીચેથી બિલકુલ ચોંટે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે તમે જો શાક બનાવશો ને તો સવાર સવારના નાસ્તામાં પણ ખૂબ જ સરસ લાગશે અને બાળકોના ટિફિનમાં કે હસબન્ડના ટિફિનમાં કંઈ પણ આ રીતે કોરું શાક બનાવીએ અને એમાં પણ શિયાળામાં સરસ એવી મેથી આવતી હોય તો મેથીનું બન નું પ્રમાણમાં પણ ઘણું એવું સારું નાખીએ ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ રીતે બરાબર મિક્સ કરી અને આપણે તેને થવા દઈશું. તમે જુઓ કે એકદમ સરસ રીતે, હા, તમે બટાકાની જે ચિપ્સ મેં અત્યારે લીધેલી છે તે તમારી ચોઈસ અનુસાર તમે તેને કટિંગ કરી શકો છો. આ શાક આપણું લગભગ બની અને તૈયાર થઈ જવા જ આવ્યું છે અને થોડીવાર તેને આપણે ઢાંકી અને થવા દઈએ કે જેથી કરીને તેમાં બિલકુલ પણ કચાશ ના રહે. તો આ રીતે ખૂબ જ ઇઝી આ શાક બની અને તૈયાર થઈ જશે. આમ બટાકાનું શાકમાં તમે સીટી લગાવો કે પાણી રેડી અને બનાવો તો રસાવાળું કે એવું બનાવીએ તો બરાબર, પણ આ રીતે એકદમ ડ્રાય એવું શાક બિલકુલ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર આજે બનાવીશું. તમે જુઓ કે એકદમ સરસ એવા બટેકા પણ ચડી અને તૈયાર થઈ ગયેલા છે.
તો આ રીતે તમે ક્યારેય શાક બનાવ્યું છે કે નહીં તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરી લઈશું. તમે તમારા ટેસ્ટ અનુસાર તે લઈ શકો છો અને જો તમે ઓછું તીખું ખાતા હોય તો કાશ્મીરી મરચું પણ સાથે મિક્સ કરી શકાય. તેની સાથે જ આપણે ધાણા જીરું પાવડર તેની અંદર એડ કરી લઈશું. અને મસાલા થઈ ગયા પછી મેથી લીધેલી છે. આ મેથીને આપણે ધોઈ અને સાફ કરી અને એકદમ ઝીણી સમારી અને લઈ લીધેલી છે, પણ કોરી કરીને લીધેલી છે કે જેથી કરીને તેમાં પણ પાણીનું પ્રમાણ ઓછું રહે. તો આ શાકની ખાસિયત એ છે કે હવે આ શાક જો પહેલાં બટાકા તો ચડી જ ગયેલા હતા, એટલે જે મેથી છે તેને ચડવવા માટે આપણે ઢાંકણ ઢાંકવાનું નથી, તેને બસ આમ ખુલ્લામાં જ આપણે તેને સરસ એવી ચડવા દઈશું. જો તમે એને ઢાંકણ ઢાંકી અને તેને થોડીવાર થવા દેશો તો પછી તે થોડી કડવાશ પકડી લેશે. પણ આ રીતે તમે ઢાંકણ ઢાંક્યા વગર જ તેને મિક્સ કરી અને ધીમા તાપે થવા દેશો ને તો બિલકુલ પણ કડવાશ નહીં લાગે અને આ શાક એકદમ સરસ એવું બની અને તૈયાર થઈ જશે. બિલકુલ પણ આ શાક કડવું લાગતું, આમ તો એમ લાગે કે મેથી છે એટલે કડવી લાગશે, બાળકો ખાશે કે નહીં ખાય, બધાને પસંદ આવશે કે નહીં ઘરમાં. પણ જો તમે આ રીતે એક વખત જો શાક બનાવશો ને તો આમાં ગમે એટલે તમે મેથી નાખશો ને તો તો પણ બિલકુલ કડવી નહીં લાગે. પણ બિલકુલ પણ ઢાંકણ ઢાંક્યા વગર અને પાણીનો ઉપયોગ કર્યા વગર આ સુપર ટેસ્ટી એવું શાક અત્યારે આપણું બની અને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ કે કેટલું સરસ એવું આપણું એકદમ ડ્રાય એવું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આવું આપણે ક્યાંય ફરવા જતા હોઈએ કે એ ટાઈમે પણ આવું બનાવીને લઈ જઈ શકાય અને લંચમાં પણ આપણે બાળકોને ટિફિનમાં પણ આપી શકીએ. તો હવે તેને સર્વિંગ ડીશમાં લઈ અને સર્વ કરી લઈશું. આ રીતે જો કટિંગ કર્યું છે એટલે બાળકોને થોડું એટ્રેક્શન આવે અને તે સામેથી જ ખાવાનું માગે કે ભાઈ ચલો આ ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી એની ચિપ્સ પાડી છે, એટલે એ લોકોને ખૂબ જ મજા આવે ખાવાની. તો સચીના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વિડીયો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને અત્યાર સુધી જો તમે આ રીતે આલુ મેથીનું શાક ન બનાવ્યું હોય ને તો ચોક્કસથી બનાવજો. તમારા ઘરમાં પણ આ સબ્જી હંમેશા બનશે એ હું તમને ગેરંટી સાથે કહું. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપી એવી બની જતી મજેદાર સબ્જી આપણે અત્યારે સચીના કિચનમાં બનાવી અને તૈયાર કરેલી છે. સચીના કિચનને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તમારા ફ્રેન્ડ, ફેમિલી મેમ્બર સાથે તમે પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ નવા વિડીયો સાથે ફરીથી મળીશું. Enjoy, bye bye friends.